Navsari Lok Sabha સીટના ઉમેદવાર અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ C R Patil આજે ઉમેદવારી પત્ર ભરવાના હતા, પણ ભર્યું નથી. પાટીલ ઉમેદવારી ફોર્મ ભર્યા વિના કલેક્ટર ઓફિસેથી પાછા ફર્યા હતા. શા માટે તેમણે ફોર્મ ન ભર્યું અને હવે તેઓ ક્યારે ફોર્મ ભરશે એની વાત કરીએ આ વિડીયોમાં. ગુજરાતમાં ચારે બાજુ ચૂંટણી પ્રચારનો ધમધમાટ જોવા મળે છે. પોતાનો વટ પાડવા ઉમેદવારો ફોર્મ ભરતા પહેલા કાં તો જનસભામાં મોટી મેદની ભેગી કરે અથવા તો ફોર્મ ભરવા જાય ત્યારે મોટા રોડ શો રાખે, જેમાં હજારોની સંખ્યામાં સમર્થકો અને કાર્યકરો ભેગા થાય છે. એ જ રીતે નવસારીમાં C R Patil આજે એટલે કે અઢાર એપ્રિલે વિજય મુહૂર્તમાં પોતાનું નામાંકન કરવા માટે નીકળ્યા હતા, પણ કલેક્ટર ઓફિસ પહોંચતા જ ઘડિયાળમાં જોયું તો તેઓ ધબકારો ચૂકી ગયા હતા, કેમ કે વિજય મુહૂર્ત હાથમાંથી જતું રહ્યું હતું. C R Patil આજે ઉમેદવારી નોંધાવવા માટે મસ્ત મોટી રેલી સાથે ભાજપના મધ્યસ્થ કાર્યાલયથી નીકળ્યા હતા. આ રોડ શો રેલીમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ જોડાયા હતા. બાર વાગીને ઓગણચાલીસ મિનિટના વિજય મુહૂર્તને ધ્યાનમાં લઈને કલેક્ટર ઓફિસે ઉમેદવારી ભરવા માટે પહોંચવાનું હતું. રેલીમાં લોકગાયક કીર્તિદાન ગઢવી અને ગીતા રબારીએ પણ રંગ જમાવ્યો હતો. રેલીમાં ધીમે ધીમે કરતા અંદાજે એક લાખની ભીડ ભેગી થઈ ગઈ. કીર્તિદાન અને ગીતા રબારીના કંઠના કામણના કારણે ભીડ એકાકાર થઈ ગઈ હતી. રોડ શોમાં સુરતથી અસંખ્ય વાહનો સાથે કાર્યકરો જોડાયા હતા, તો સાડી અને સાફામાં સજ્જ મહિલા કાર્યકર્તાઓએ પણ રંગ જમાવ્યો હતો, જેમાં ઢોલના તાલે કાર્યકર્તાઓ ઝૂમતા રહ્યા હતા. ધીમે ધીમે આ રેલી કલેક્ટર ઓફિસે પહોંચી હતી. એક લાખની ભીડ, અસંખ્ય વાહનો અને ઉપરથી ગુજરાતના બે દિગ્ગજ લોકગાયકોના લાઈવ પરફોર્મન્સના કારણે કલેક્ટર ઓફિસ પરિસરમાં પહોંચતા પહોંચતા C R Patilને મોડું થઈ ગયું. પાટીલ તો ઈચ્છતા જ હતા કે આજે ઉમેદવારી પત્ર ભરાઈ જાય, જેથી શુક્રવારના જે કાર્યક્રમો નક્કી કરેલા છે એમાં કોઈ ફેરફાર ન કરવો પડે. પણ જે નક્કી કરેલો સમય હતો, એટલે કે બાર વાગીને ઓગણચાલીસ મિનિટનું વિજય મુહૂર્ત, એ તો નીકળી ગયું હતું. પાટીલને ભવ્ય રેલી અને જનસમર્થનનો જેટલો આનંદ હતો તેટલો જ અફસોસ આજે ઉમેદવારી ન કરી શકવાનો હતો. હવે C R Patil શુક્રવારે એટલે કે ઓગણીસ એપ્રિલે પોતાનો ફોર્મ ભરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ શુક્રવારે જ ગાંધીનગર બેઠક પરથી પોતાનું નામાંકન દાખલ કરશે, ત્યારે તેમની સાથે C R Patil જોવા નહીં મળે. અહીં મહત્વની વાત છે કે નવસારી બેઠક પર C R Patil છેલ્લા ત્રણ ટર્મથી સાંસદ છે. બે હજાર ચૌદમાં પાટીલ પાંચ લાખ અઠ્ઠાવન હજાર એકસો સોળ મતોના રેકોર્ડ બ્રેક માર્જિનથી ચૂંટાયા હતા, જે આખા ભારતમાં ત્રીજા સૌથી વધુ મતો મેળવનાર ઉમેદવાર હતા. બે હજાર ઓગણીસની વાત કરીએ તો તેમણે છ લાખ નેવ્યાસી હજાર છસો અડસઠ મતોના વિક્રમી માર્જિન સાથે ચૂંટણી જીતી હતી, જે પણ ચૂંટણી ઇતિહાસમાં બીજા નંબરનું અને બે હજાર ઓગણીસમાં પહેલા નંબરનું સૌથી વધુ માર્જિન હતું. જો કે આટલી મોટી રાજકીય સફળતા અને લોકચાહના અને જંગી સમર્થન હોવા છતાં ઉમેદવારી પત્ર ભરવામાં C R Patilને મુહૂર્ત જોવું પડે એ જરાક નવાઈ લાગે એવી વાત છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.